આ તો ઊંઝા છે, મહેમાન બેમાન આયા લાગતો નહીં.
તો એમ કરો, આપણે મહેમાન આવી તાર જાઓ.
આ તો એમ રાખો, હાલ હવે હું ઊંઘવા દ્યો.
હો ઊંઝા.
સમજ્યા? આપણે પેણી રહીને જોઈએ રહ્યો, મહેમાન આવી એવી એન્ટ્રી મારા લેડો.
હા હા.
વિનુભા, આપણા મથુરજીએ મારો એડા જોવા મેલ્યા હતા, પણ એરંડા તો હારા છે.
હા બોલો. ના ના, હારા.
કેમ કે માલે બાલે બધી રીતે હારા છે.
હમ
હું તો એમ કે ખેતીમાં બધી રીતે સારું છે અને કે એરંડા હારા છે, એમ કે સારું રહે હું તો.
હમ
પણ આપણે હવે હું કહું ખબર છે, આપણે કાલ જે મોટિયાળા જોવા ગયા હતા કે નહીં, એમાં આપણે એક પાછું ફેરતી જવું પડે.
હમ હા હા ઓવે
જેમ કે એવી વાત ચર્ચા તમને મળી હતી કે તમે નતા કહેતા કે એક હાથે લંગો છે અને પગે લંગો છે, એમાં જોવા તો જવું જ પડે.
એક પગે લંગો ભંગે.
એટલે આપણે મથુરજીને બોલાવવા જ પડે, જેમ કે આપણે મોટા ભાઈ છે રહ્યા, એટલે એને બોલાવવા જ પડે.
હમ ઓવે હમ
જેમ કે હવે રહ્યા રક્કી રાવણામ જેલા હતા, એટલે એ આવતા હશે, આવવાની તૈયારી જ છે.
હમ
આપણે એ લઈને અને ત્રણ જણા આપણે નીકળા, કેમ કે એ લઈ જાય એટલે સારું.
જઈ હારું.
જેમ કે આપણે કાલ ઉઠીને પડી ઠપકો ના રહી જાય. અને મને જેમ કે મારે જોવું જરૂરી છે અત્યારે.
હમ
કાલે જો કે ના જોવાનું તો કેવું લાગે કે જો મારો કોઈ લંગો હાડતો હતો ને ખૂંટો હાડતો હતો.
એટલે વિનુભા, ઓ
હા ઓહો, આઈ ગયા.
હા મથુરજી,
તમે તો ફોન કર્યો, મારે તો એક રાવણા બધું કહું બસ હાલું અને જમવાનું મારો તો બાકી જ હતો હજુ.
હા હા
શીરો મગ બનાવ્યા તો જેટલા ગોમના પરોણા આયા હતા
હા
એવું?
તે માર વગર તો હવે જમી ના.
હમ હા
મેં કીધું તમે જમો, અમારે હગાઈ જોયા વગર ચાલે એવું નહીં.
હમ
અને કાલે ઉઠીને ના જોવો ને તો કોઈ વસ્તી વાતો કરે કાયમ કાયમ શું છે તમારે તો લ્યા મળતું નહીં. એટલે હું આવતો ના છડજો તરત જ.
હા તો હેડો.
અને જમ્યા જ નહીં એમ એમ હારું હારું હેડો.
ના ગતું નહીં, જમવું નહીં આપડે તો. હડો હીરી પ્યાલું પટાવું છડજો.
મુએ વિનુભાને વિનુભાને કીધું તું, હું આપણે મથુરજી મોટા ભાઈ લઈને જવું પડે, આપણે એકલા ના જવરાય
હમ હમ ના
આ તો મારા વગર તમે ચો છો અમે તાણ.
તાણી. અને બધું હીરા હોય ને તો આપણે બધી રીતે એમ કે જોવા બોવા બધી રીતે સારું મેળાવે એમ.
ના ના જોવું પડે. આ તો ભાઈ
પણ મન જે બતાવે
એટલે
આ કાલે વખતે
ને મન જે બતાવે ને એ પાછા લંગડા હતો પણ
મારો અમન બતાય કમ્પ્લીટ હતા છોકરા લ્યો.
હા બોલ.
મારે બેટું પણ એ આવો
પણ આ તો એક કામ કરું છો ભાઈ, વીરભાને ને મંગુભાને છે ને બરોબર નો ઠપકો આલો હશે.
હમ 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 વાત સાચી છે.
હાલો તો પડે જ ને.
કાલે ઉઠીને આ તો સારું દુઃખ આવે ઘરમાં આપડે તો એમ તો કદાચ પૈસાના લાલચુ એ કદાચ બતાવ્યો હોય તો આપણે શું ખબર છે?
હમ એ વાત સાચી છે.
મને તો સો સો ટકા એવું લાગે
લાલચુ નું કોઈ નક્કી હોય નહીં,
હમ
પૈસો હું નહીં કરાવતો, બધું કરાવે.
પૈસો હું ના કરાવે. પણ જાતે જોજો ને તમે ઢેસણ ઉભાડા કઈ કઈ જોજો, થોડા દોડા લાગે ને મયડી જ નાખજો અને
હમ
હું તો હું તો બધું ચેક કરવાનો હું તો.
સીધો કરજો પગ તમે. હા એમ તો દયણું કરે એવું લાગે. એટલે વીરભા, આ શું કરો છો
હે આવરા મથુરજી, ઓહો વિનુભા, લે આ દહીણું કરો રાખો.
તમે? તો અમને ફોન કર્યો છે ને તો દયણું કરાવી ગયા. લ્યો
બાપુ તમે આવો એટલે કાંઈ દહીણું બહીણું કરો કે?
લ્યો હડો, હવે ચાય પોણી નહીં કરું, કશું નહીં કરું.
હા,
તમે અમને પેલા છોકરા બતાવો હડો, બીજી વાત છોડો.
તમ છોકરા જોયા તા ને તે
છોકરા જોવા જાવ ફેરથી.
તમે છોકરા જોયા છે, અમે જોયા છે, પણ અમાર ભાઈને તમે કેવા બતાયા છે?
તમ
મને
એક તો કે હાથે લંગડો છે અને એક પગે લંગડો હેડે છે.
એટલે મંગુબા શું છે આ?
રેડી છે, ચમ છોકરા રેડી છે.
તમે હડો, બીજી વાત છોડો, આપડે રમભાન ઘેર જાવ છો જોવા હડો.
યા, હવે આ દહીણું અધૂરું દયણું ખો પછવાડો બધું અધૂરું રહે.
લેવડો તમે ભાઈ છે, તમારે આબુ જ પડશે ને તાન. કોણ આવશે તાન બીજું?
આ જાન જોવે તાણ આનું આ હોય અમાર તો.
લેડો.
એટલે આ ફોન કોક ના આવ્યો. હલો, હા વીરબા, મારા કાકા ઘેર છી, મહેમાન આવી ગયા? એ હારું હાલો. એ હા,
એટલે ગટુ ચેમ દોડીને ઉડી મારે કહેવત નહીં રે. મારા ફોન તો નહીં આવે ને. એટલે મેં હગ હગું મહેમાન આવવાનું તો મને તો કીધું મારે જવું પડશે. ઉડી કહેવા રહેતો નહીં,
એટલે હું પેલા મહેમાન આવ્યા કાકાને દાંતણા લો જતા ઊંઝા છી.
પણ કહેવા તો રહેવું તો યાર.
એટલે પણ ઊંઝા છી એટલી હેડ ફટાફટ.
હા રેડ.
કાકા, એ કાકા, પેલા મહેમાન આવ્યા એટલે દાંતણ કર્યું હેડ.
હા હા, આઈ જા.
ઓય ઓય, ફોન આવ્યો તો વીરબાનો,
હે, અરે મારું બધું હું તો હુઈ ગયો તો બપોર દાડો થઈ ગયો.
ફટે કર્યો.
કાકા કપડા હું નાખ્યું હે?
હા, લે લુંજી છે.
કપડા હું નાખ્યું?
આ તો કાકા કાકરો છે,
એટલે કાકા કફો છે, કફે કાકરો છે.
હા,
આ જુઓ તમે.
કાકરો અલ્યા તારી ચિયો મારા બધા નાશ્યો લાવજો.
ઓય, આ રૂમાલ લ્યો લ્યો,
અલ્યા આ ઉજાગરામાં આવું થાય. હા, પાણી પાણી.
બરોબર લોટા ફરી આવું. લ્યો લ્યો, એના ફટાફટ દાંતણ કરો, મહેમાન આવી ગયા રે.
મોટું લોકો મોટું લોકો
એટલે તો કાકરો છે
યા અલા ઘડી ઘડી પછી આવે હાથમાં. કેટલા આયા મહેમાન?
અહીંયા વીરભાઈ અહીંયા.
એ ફોન આવ્યો તો
ઓય
ઓય, ફોન આવ્યો તો મારો કે ઓ મેલદો તમે
શું કહેતા હતા? એટલે એ મેલવાનું કીધું ધીરે ઓય આવે.
ના અહીંયા સારું છે.
એટલે ઓય આવશે તો હમણે ઓય આવવાના હશે તો તમે કીધા વાપર્યું નહીં હોય.
હા તો ઓય આવશે હાલો. હારું,
હવે તમે છે ને બે ભાઈ
હા
મૂકો એમ કરવાનું છે.
હા બોલો.
હા
કેમ ખબર હે?
હા
પેલા આપણે બે મોટા ભાઈના છોકરા પરણાવવાના છે.
બરાબર,
હવે અમે એવી વાત છે,
ઓય
કોક વોટી પડી છે, કોક લંગડામાં, કોક હાજમાં, એ બધી વાતચીત છે. પણ આપણે જમવાને લંગડાનું પેલું કરવું છે, બરોબર?
બરાબર
હા બરોબર.
હું તમને હાદું એટલે તમારે જઈને ઉભું રહેવાનું.
બરાબર,
એ હા
અને ઓય હાદું તો તમારું ઓય ઢુકડું નહીં આવવાનું.
અહીંયા ને ઉભું રહેવાનું.
હવે એ તો હું કે છોકરા શરમાળ છે કે ઓય નહીં આવે.
હા હા
તમે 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 તાર પીણે તો હા હું
એ હા
હા, એ હા.
હાદું તારે જ આવજો. મહેમાન તો હમણાં હું બોલાવું હમણાં આવશે હમણાં. અરે બધું આજ હવે ફસાણા છે બે બાજુ. મોરવાઈએ પણ ફસાણા છે. મોરવાઈ તો પચાસ હજાર તમારા પાસે લઈ ગયા છે, એટલે મોરવાઈનો હા કાઢી નાખાવો છે. કો તો મોરવાઈ દોડે છે આજ, કો તો નકમણે હું દોડું છું, એકાદું થાય છે. એ ને મારા વાળા ખતરનાક છે એ યાર, ચમચમ નહીં પાછા.
મંગુબા, મારે બધું કાઠું તો છે હો.
બોલો ભાઈ.
હવે
કાઠું તો છે, હવે આપણે લીધું છે પેલા પૈસા એનું શું?
એનું કોક કરવું પડે. મહેમાન વાપરો છે, મજા નહીં આવે. એ તો આપણે બે પ્રશ્ન છે ને, એટલે પછી વાતચીત કરો.
એ મહેમાન પધારો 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 પધારો.
ઓહો રંભા, આવો, રામ રામ.
રામ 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 રામ. આજ તો બધા ભાઈઓ ભેગા થઈને મળીને આવ્યા છો.
ઓવે,
હા, બેહો બેહો બેહો.
શું રંભા, મજામાં?
હવે મજામાં.
હવે અરે એમ કહે છે કે અમારે ફેર છોકરા જોવા છે,
ચમ તે દાડ જોઈને જાશો ને મથુરજી તમે?
તમે આ અમારા ભાઈ મોરવાઈ છે વીરભા અને મંગુબા, બરોબર?
હા હા,
અને અમે કોઈ તમને ઓળખતા નતા.
ના ના, એ તો બરોબર છે.
અને અમન જીદા તમે છોકરા બતાયા ને તો અમારા ભાઈએ જોયા છે, હાજા હતા, બરોબર?
હોવે હોવે, હા
અને અમે અમારા ભાઈ બીજાને મળ્યા વિનુભા ને, તો તમે મોરવાઈ બધાને લંગડા ચમ હતા?
હા.
એક લંગડો છે ને એક લૂલો છે.
ના ના, હાજા બતાવે છે, તમને બતાવી રહી નહીં યાર, બતાવે છે.
પણ અમારા વિનુભા એમ પૂછો ના હોય તમે છોકરા બોલાવો, અમારે જોવા છે.
પણ એને જોવામાં ફેર થયો હે.
હા,
હા તો છોકરા બોલાવો,
હા તો આપણા રંભા છોકરા બોલાવો ને.
છોકરા તો બોલાવું,
હા
અમારે રૂબરૂ જોવા છે.
પણ મૂકો એમ છે, છોકરા છે ને હાલ હવે આ બે બે ત્રણ વખત મહેમાન અડીઓ કરી છે ને, એટલે છોકરાને ખબર પડી ગઈ કે અમને જોવા આવે, એટલે છોકરા ને અત્યારે શરમાળ વધારો હોય.
હા, આ ઈ વાત સાચી, શર્મા વધારે.
ના પણ છોકરા જોયા વગર તો કરાય ના પણ.
હા, તો પણ તમને હું છોકરાને બતાવું ને તો બે ભાઈને
હા તો હાડો અમે
હા, તે
પેલા વાત.
આવો,
બતાવો, મસ્ત
હા એમ
હા
જોવા છે.
હાડો
તો એ બેન બતાવતા હો તમે, અમે બેઠા હોય.
બતાવું છે.
હાલો હાડો.
હા, પણ તમે તમે જ નહીં કહો
જોવા તો
હોય
તમારા ભાઈ હાસા, તમે તમે હાસા?
હા એ વાત સાચી સાચું.
હા, તમારા ભાઈ
હા, અને વારા ઘડી મોરવાઈ નો કાઢ કાઢ કરે છે.
પણ નહીં, ભાઈ એને જૂઠા પાડે છે.
ઉભા રહો.
તમારા ભાઈને જોઈને જશે, એને હાકા છે છોકરા છે.
પણ તમે અમન તો રેડી બતાયા હતા ને,
પણ તો અમે તમારે રેડી હતા તો તમારું મોઢું ચો સારું છે, તમારું ખુશ રહી ગયેલું છે ને.
પણ એ તો અમાર ચો પરણવું છે,
ના ના, ઓછે કોણા છો
એ તો થોડી થોડી જ બંધ થાય છે, પણ અમારે ચો પરણવું છે?
હવે
તમે બતાવો હડો.
બતાવો છો. એટલે આ લુખવાડે તો ચોથી લોહી પી ગયો તો મારી બેટી. આ એ હવે
ઓહો, મહેમાન આયા છે રોમભાઈ તો.
એ આવરા,
મહેમાન આવ્યા છે.
હા, આવો મહેમાન, આવો
આવો રોમ રોમ, આવો રોમ
એ મારું
આવો.
રોમ,
તું કર્યું છે. હવે આ લુખવાડે તો હરખે આ બધી સારી હશે, નકે છોકરાને હગર લગભગ રસ્તામાં રખડવાનો છે.
બેહો બેહો મેમનો બેહો, અર્જુનભા બેહો.
રંભા, આ આ લુખવાડી જાન જોતા છે વસમાં વસમાં આવે છે.
એ તમે મને કીધેલું છે ને આવી ના માર ઘેર.
ના, મને તો ખબર, હું એટલા સારું કરીને તો સોને મને હેડ્યો હતો, કારણ કે આગા પાછું હગાનું આગા પાછું થતું હતું કે એના સારું કરીને કોઈ કહેવાય નહીં વાત તો.
હા, અરે હગું નહીં થવા દી, મને પાકી ખાતરી છે, નહીં થવા દી, નહીં થવા દી.
હા, હાસી વાત છે, નહીં થવા દી. હં
મહેમાન આયા, મારે બેટું આપણે તો રોમભાઈ કીધું ને, આ તો આપડી તો વર રાશિ હતી એટલે ભળી ગયા હો.
આપણે કોત નહીં
નાકી પણ આ કોઈ કાલે થાવું ના જોઈએ, હગું હગું કરાવવું નહીં, થવા દેવું નહીં.
કદી ના થાય, દેવું નહીં.
પચાસ હજારની લાલચ આલવી છે, પચાસ હજાર લઈ બાપો પગના બેવાલ.
હા હા હા.
લો હડો, તમને પેલા છોકરા બતાવો, તમે કહેતા હતા હેડજો.
હાલો હડો હડો.
હડો.
તમે ના એમ બે હોય, વધારે જણા આવશે ને તો પછી શરમાળું છોકરા છે.
પણ એક મોરવાઈ તો જોહે ને મને હંગાય.
આ મોરવાઈ શું આવતા શું કે વધારે જણા આવે તો પછી છોકરા શરમાળે છે.
હા, મોરવાઈ જોવે અમાર તો,
એટલે આ તો જુઓ તમે,
જોવા જ પડે અમાર તો છોકરા તો,
આ છોકરા જો, આ જો તમે ફેવરી ફેવરી તો એના છોકરા છે કે નહીં?
મારે બેટું
અમાર ભાઈ જોહે તો.
એના જ છે કે નહીં આમ?
છોકરા તો મારે બેટું મથુરજી હીરા જ છે,
હા,
તો હીરા જ છે તાણે ઈ દાડે એને આજ બતાયા હતા.
પણ એ તો એમ કેમ કહેતા હતા કે ઘંટા હતા ને ટૈડા મૈડા હતા ને વોખો હતો ને ટૂંટો હેડતો હતો ને.
પણ આ જો એના છે કે નહીં?
પણ છોકરા
આ તો હાથે સીધા તમે જોયા.
આ જો,
હાલ તો જો રેડી છે.
ઓહ મારો બેટો, આ તો સીધો હાથ છે.
અને તીધા
આ તો બધા રેડી માણસ છે.
અને પેલા તો હું આમ કહેતા કે હું આમ આમ હેડે ને એક તો કે હું આમ આમ હેડે.
ના ના, આપણે કોઈ દાડો ખોટું બોલ જ નહીં,
ના ના ના,
એટલે પગ જોવા દેજે મને.
તમે ખોટું તો ના બતાવું.
ચેક કરો એવું
અલે પગે સીધો છે.
છે કે નહીં?
મથુરજી.
ઓવે
તાણે
મારે બેટો તો વિનુભા છે, આપણે કીધું છે કે લંગડો હેડતો હતો ને કુંટો હેડતો હતો ને એમ કરતા હતા.
એવું લાગે છે વિનુપાને રાસુંદો આવી ગયો છે.
હવે સો ટકા તો એને આપણે હવે પૂછવું પડશે.
શું કેવું મારભાઈ?
હવે
વાત સાચી છે.
હે
હવે તમે બેહો, અહીંયા લાઈન બતાવો જો.
હા હા બતાવો,
હા તો બોલાવો,
હમણાં તમારે હમણાં તમારી નજરમાં જ ખોટું બોલશે
બોલાવજો. ના ના હોય બોલાવો
હા તો બોલાવો, બોલાવો એમ બોલાવો.
પાછા, તમારી નજરમાં જ ખોટું બોલશે કે લંગા છે એમ કે.
બોલાવો.
આ છોકરા રેડી છે ચમ એને કીધું કે એક કુંટું છે ને એક લંગડું છે એમ કીધું એને.
હા હાચું.
અમે ખોટું હગું તો ના બતાવો રંભા.
તમે છોકરો હોય ને ઉભા રહો, પેલા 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 જોવા આવશે. હાડો તમે હવે મહેમાન તમે આવતા રહો.
હા લ્યો હેડો,
હવે તમે મહેમાન આવતા રહો, આ એમ મેલો, તમે એ મિલજો હમણાં.
ઈયન મેલો હવે આપણે હાલ જ મેલો ને. વિનુબા તો આ બેઠા છો. વિનુબા, તમે કહેતા હતા કે છોકરા લંગડા છે, અમે હાલે મોજૂદમાં જોઈને આયા છોકરા આઈ ના હાદા છે.
હા હમ
મતા આમ પગ ખેંચીને જોયો છે અને પગ તો સીધો દોડી ગયો છે.
હમ
અને હાથે જોયો
હા પણ પણ એમ નહીં, મેં જોયા.
આ રે ભાઈ,
હા
આ રે તમે આ હાડો, હવે તમે જોવા હેડો, હેડો તમારે મરવી તમે હેડો.
જો તમે જોતા હો આ મંગુબાન લઈ જો હંગાય.
વિનુભા, વિનુભા હું કહું છું વાપડો, તમે થોડું વ્યવસ્થિત જોઈજો. અમે જોઈને આ છોકરા તો રેડી છે એમ કે તમે નતા કહેતા કે ટૂંટા છે લંગડા છે, બધા રેડી.
ઓય
અમે હાથ લોબા કરી કરીને જોઈને માથામાં ચેક કરી કુદરી લગીરી નથી.
એમ ના હા રડો,
ના હાલ તો રેડી છે, કમ્પ્લીટ છે, પણ તમે જોઈ આવો, તમે જોઈ આવો.
શેમ્પુ બેમ્પુ શેમ્પુ થી નવરાયા છે, ચોથી કુદરી હોય?
હા રડો, હું જોઈ આવું.
શેમ્પુ થી નવરાયેલા છે. ના ના, ચોથી કુદરી હોય? આ જો આ મરચા ઉભા જો, એના છે કે નહીં? હાદાન હામ નહીં ભાળ જો રેડી નહીં.
આ અમારા ભાઈ શીખર શું જોઈને જાય એને રાહ રૂંદા રૂંદા આજે હું
એને એને રાસન તો નહીં, રાસન તો તમને આ છે મહેમાન હાલ જોઈને જશે.
ત્યાંથી જોવો તમે હાથ.
તમે તાર હાથમાં ખેંચો જો.
શું કહે છે તમારું કપાળ કે છે આ લંગવા નહીં થાય શું છે હાથ? અરે આ ઢેસણ વળી નહીં ગયું. હા આ અમાર ભાઈ શીખર શું જોઈને જાય છે?
ના ના રેડી.
એ તો હમણાં ગાય દોવા ગયો તો પાટું છોડ્યું તેમાં લંગો છે. ઓવે ગાય દોઈ હતી પાટું.
મથુરજી તમે બેહો તો હું પેલે જઈને આવું છે વાર કરી હો.
લ્યો હાર જોતા ના હારું મમ બેઠા.
એ અશ્વિનભા જોજો, હગું કરતા નહીં નકી એ વીરભા અને મંગુભા દલાલી સી તો.
ના હોય
અને પેલા રે ને રોંભાને ઘેર છોકરા રે લંગડું લુલું છે.
હા હા શું કહો?
લૂલો લંગડું છે એમ તો
હા શું કહું?
એટલે અમાર ભાઈ તો અમન તો કહેતો હતો, પણ અમે નતા, અમન તો મારા આપણે હાથા બતાયા છે પણ
અને
એ હાદા તો તમને બીજા બતાવ્યા છે.
પણ અમે તમારા ભાઈને અમે કીધું જ તું તો અમને ભેગા થયા હતા.
એવું છે એમ. તો પછી તમે હવે ખાલી જુઓ,
હારું, પણ હાલ અમે છે ને એટલે ક્યાં કશું ના કરતા. અમે હવે જશો ઘેર અમારા, અને તમે પણ હગું ના કરતા.
તમે તારે તો કોઈ વાંધો નહીં. તમે હવે જોતા રહો ખાલી કેવા મોરવાઈ અને વેવાઈ ઉડી છે, તમે જુઓ હવે
પેલા વીરભાઈ ને એ દલાલી છે,
હા એ તો બરોબર.
બે વન ઉડ્યા છે, તમે જુઓ ખાલી હવે.
અને હગા કરવાના હશે ને તો અમને ભેગા થાય અમે બસ કરાવશે
કશો કશો વાંધો નહીં, કશો
ખરાબ છે હો.
તો હારા હગા.
વાંધો નહીં. સારું, તમે નિરાશ થાવામાં જ જુઓ. હવે તો આપણે થાય જ, આજ નહીં તો કાલ, બરોબર? ઓય નહીં તો બીજે. પણ હવે તમે જુઓ કે હું મોરવાઈની ઘરધણી જેવી દશા લાવું છું.
પણ મારી વાત તો સાંભળો,
શું કેવું છે કહો?
ચિંતા તો થાય કે ના થાય?
તમે ગતું ચિંતા ના કરો, હું બેઠો જ છું હવે.
હાર તમે ત્યાં કરો.
વીરભા કેટલે જશ કર આવજો, હમણાં આવજો.
ખોલ રંભા,
મહેમાનને પૂછો શું કહીશું
શું કહો મહેમાન?
મને છોકરા ઓછા એ બે, એક લૂલો છે ને એક લંગડો છે.
ચમ? એટલે હવે વિનુભા, હવે તમે સમજી છો ને વાતને?
હમ વાતમાં પણ અમારે સમજ.
ભાઈ. તમે એક કામ કરો, મહેમાનને મેલો, આપણે ચર્ચા કરો, આપણે આપણે ચર્ચા કરો.
હા હા
મંગુબા પેલા વીરબા, મંગુબા તમને કહું છું,
હા
હા બોલો.
વયને પેલા પેલા વેવાઈ પેલા મથુરજી એ લાખ રૂપિયા આલશે ને અરે જે નહીં મળતા ને બે લાખ આલશે, ગમે તે કરીને લાખ તમને વાપરવા આવેલી, પણ આ મારા છોકરાને ગમે તે કરીને ચાર ચાર કુંવારા રહી જાય, ગમે કોઈ કરવું પડશે તમારે.
ઓ મથુરજી,
હા મંગુભા, વાત સાચી છે રંભાની, એટલું કરવું તો પડશે.
હે હા પેલા છે અલા ગટુ આવજો રા,
બાજુરા
બે જણા બે ભાઈ આવરા આ જોયા ત્યારે ચાર એક માથા જોડા જાય.
એટલે ગમે તે કરો, ભલે પૈસા તો થાય, રંભાની તો આપણી બધી વાતચીત થઈ ગઈ બરાબર.
હા ઓય
તો લાખ રૂપિયા મથુરજી તો હાલવા જ પડશે તો અમે, અને અમે હાલવા પડશે.
ઓય મથુરજી તમારે આલો તો આલજો, ના આલો કોઈ મારખો જોવાની, પણ તમને હું આલ્યું તમે તમે એ તો હું કે કે આલ્યા.
હા વાત સાચી છે, આપણે ચો કોઈ કેવું છે?
હા ઓય ઓય
ઓહ મારા બેટા, આ તો મોરવાઈ
અલ્યા
દલાલી ખોલ દે.
ધંધો ના કરી કોઈ દાડો એવો ઉતરવાનો.
મારા બેટા ફળે ને
હા ભૂલ થઈ ગઈ અમારી,
શું ભૂલ થઈ ગઈ?
ફળો ઘેર હળો.
ભૂલ થઈ ગઈ અમારી.
મારા બેટા આ તો દલાલી હતા.
તમે કીધું તે હાસી વાત, મને હારો વ્યાયામ તો પડી હતી, તમે નતા કાંઈ નિરાશ થઈ ગયા, પણ મન થોડું લાઈટ તો થઈ ગઈ હતી મારે તો.
આપણા બાવડા વિનુભા હાસુ કહેતા હતા અને આપણે વિનુભા કેવું નતા માનતા.
હા શું કહેતા વિનુભા, પણ આપણે મોની જ ના ગતું
તમે મને એવું કહેતા કે રાજપૂત તો તમને આવ્યો છે.
રાસુન તો આજ તો અમન આવ્યો,
હા
અમન આવી ગયો. હારું સાચી વાત છે હો.
અમન આવી ગયો.
તો તાર હું નતો તમને કહેતો.
મારા બેટા શું કઈ ખબર?
હા
બે લાખ તને આલું, ત્રણ લાખ આલું, હગું કરી દેજો.
હા હા
પણ આવું કોઈ હગું કરતા નહીં.
નહીં.
હડો.
હળો
અલ્યા મંગુબા,
અલ્યા, હું તો સમજો છું.
મને તો હા સડ્યો છે.
એટલે મને જબર સડ્યું છે.
પેલા મથુરજી રહ્યા ને, મને તો પેલે તમે જો ને બે લાકડી ભરી ઉભા બૈડામાં.
હા, હમ હમ. ના હોય.
અને પેલા શું નામ છે એને મહેમાન બીજા પેલા નાના ગજુભા, ગજુભા તો આવડો તો કોડીઓ લઈને આયા હતા.
જદુબા. ના હોય.
અરે શું કાપી નાખો. પછી તો હું તો ત્યાંથી ધોર્યો ને.
હમ હમ.
પણ હવે કોઈ દાડો જિંદગીમાં કોઈના મોરવે ના થતા અને કોઈની લાલચમાં ના આવતા.
ના થવાય આવું તો. ના આવે આવું આવું તો પૈસા સારું કરીને આપણી મરો છે.
રોંભાના છોકરા પરણાવત પરણાવે ને કે કોઈ નહીં, આપણી મારી ગદા તૂટી જશે.
કોઈ નહીં. સાચી વાત છે.
અને રોંભાની કેટલી હંતણા છે. એટલે રોંભા, એટલે હેડો હેડો, પેલા વેવાઈ તો મારી નાખતા હતા હું.
આવો. અલ્યા મથુરજીની જતા રાખશી
એટલે મારું બધું જતા રહ્યા છે તો ઊભા ઊભા થો.
એમ. અલ્યા આમ
અને હવે તો બહાર આવો ને, પેલા બધા જોઈ જાય પેલા લંગડો નહીં. એટલે હેડો હેડો,
અલે ભાઈ નેહરો લંગડો તમારા લીધે તો અમારા આમ બૈડા ખોખરા કઈ નાખે. આમ હેડો હેડો તમ
આ પેલું લંગડું છે કે પેલું લંગડું તો મને માર ખવડાય છે.
મરી જાઓ હવે તો હેડી ગયા તા.
આ બૈડો બૈડો મારો ભાજી નાખ્યો છે. લ્યા તમને કેટલું વાજ્યું છે?
અલ્યા અલ્યા મન તો બે હાલ ભર્યા છે.
અરે પેલા મહેમાન તો આવડી તો કોડી લઈને આયા હતા હું
અલ્યા કોળીના હાટે તો આ તો પૈણું તો પૈણી ને કાળી કૂતરી છો પૈણતા.
નકે સો પૈણતા. આ લંગડો રહ્યો લંગડો, લંગડે મારી ખવડાવી
આ તો આ આ જો આ ગટ્ટું બટ્ટું ના જોજો ચુવા તૈયાર થઈ ફરીથી મારે અમારે ખાવાનું પૈણવાનું છે ને.
અને હવની માર થોડી હેડ્યા હે.
હવની મર દોડી હેડ્યા હવની મર એમાં તમને તો ખાસું વાજ્યું છે કે.
ઓય અરે મન તો વાજ્યું છે. તમે જોરા ધોત્યું રહ્યું ને, ઓ આમ કરી આમ પહેરી ગયું ને, બે ગુલીટા ખાઈ ગયા.
હં
આ હવે પેલા મથુરજી વળજીત પડ્યા હું.
પણ તમારે મૂકવા હાનું ભોગવવું પડે ખબર? પેલું પચાસ હજાર દલાલું ખાધું હતું ને, એની માર ખાધી છે, એની ખાધી છે.
ઓલે ઓવે તેમાં તા નકા હવે હવે કદી ના ખાવાના.
ઓય અમને બધી ખબર. ઓવે
મારે ખાવું નહીં, પૈસા ખાવાય નહીં.
જો આવો કોઈને હગ કરાવ તો રણથી કરાવો, કોઈની દલાલી ના ખાવી.
હમ ના ખાવી.
અને દલાલી ખો તો ઉડવાનો વારો આવે અને મકઈમાં હંતાવાનો વારો આવે.
આવે આવે આવે.
તો જય માતાજી મિત્રો. દરેકની હગાઈ એમ કરાવો, છોડીનું કરાવો કે છોકરાનું કરાવો, હગાઈ તો કરાવે, પણ કોઈ દાડો પૈસાની લાલચમાં ના આપવું, નકે કોઈની હગાઈ થાય નહીં. અને આવા મોરવાઈ હોય ને તો દોડવું પડે. એટલે જ કહું છું કે અમારી Jay Dwarka ટીમ અને અમારી કોમેડી કોમેડી ટીમ છે, તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.